જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીના હુમલાને લઈને બજરંગ દ્વારા પુતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી દ્વારા બાવીસ હિન્દુ પ્રવાસીઓની હત્યા કરવામાં આવી હતી જેના વિરોધમાં બજરંગ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં બાવીસ પ્રવાસીઓની આતંકવાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી જેને લઈને આજે

અને જ્યારે જાણવા મળે ત્યારે તે હિન્દુ છે ત્યારે તેની ઉપર નિર્મમ ગોળીબાર કરી તેઓની હત્યા કરવામાં આવી છે આતંકી દ્વારા લોકો કહેતા હોય છે કે આતંકીઓનો કોઈ ધર્મ નથી તો આ ઘટના પર તે સ્પષ્ટ થાય છે કે આતંકીઓનો કોઈ ધર્મ નથી હોતો આતંકીઓનો મજબ જરૂર હોય છે આ ઘટના થોડા દિવસો પૂર્વે કાશ્મીરમાં જે પ્રવાસીઓ છે તેને લઈ એના સાંસદો ટિપ્પણી કરવામાં આવે છે કે તો અહીંયા અહીં આવતા જે પ્રવાસીઓ છે અહીં જમીન ખરીદનારાઓ છે જ્યારે હિન્દુ સમાજ ને ટાર્ગેટ કરી અને આ ઘટના બને છે આ ઘટના ખુબજ દિન છે તેના વિરોધમાં ભાણુ મહાનગર દ્વારા આજે રાષ્ટ્રત કરશે એમાં કોઈ સંદેહ નથી ભાવનગર જે બે પુત્ર અને પિતા આ બંનેની જે પ્રકારે નિર્મમ હત્યા કરવામાં આવી છે સાબિત કર્યું છે અને આ સાબિત કરવા માટે સમગ્ર હિન્દુ સમાજ જાગૃત થાય એમને જો પૂછીને માર્યા હોય કે હિન્દુ છો કે મુસલમાન તો હું એમ કહું છું કે હિન્દુ સમાજે પણ દુકાને એને પૂછવું જોઈએ કે તારું નામ શું ને એ પ્રમાણે ની વસ્તી ની ખરીદી કરીને આજ રીતે એનો જે છે એને મારવા માટેનો પ્રયત્ન આપણે કરવો જોઈએ